Zaverchand Meghani લિખિત એક એવી વાર્તા ઘોડાની પરીક્ષા. ખરેખર તો જ્યારે બાપુ સાથે દરબાર સાથે ઘોડાની ઝપાઝપી થાય તો કેવી થાય કે ઘણું કરીને એસી વર્ષ પહેલાની વાત છે. જસદણ તાલુકાનું લાખાવડ નામે ગામ છે. તે એક જગ્યાધારી બાવો રહેતો હતો. માણસો આવીને રોજે રોજ એની પાસે ઉચ્ચારે કે બાવાજી, આપા લુણાની લખીની સી વાત કરી? આપો લુણો એક દરબાર બાપુ છે અને એની ઘોડીની શું વાત કરી? ચાડીલો બાવો કોઠી ગામના લુણા ખાચરે લખી નામની ઘોડીના આવા વખાણ હવે હવે સાખી શકતો ન હતો. એક જાતવંત વછેરી એણે લીધી, મંડ્યો એની ચાકરી કરવા, દૂધભર રાખી કોવત આપનારા ભાત ભાતના ખોરાક ખવડાવ્યા. બે વર્ષે ચડાવ કરી, બીજા ચાર વર્ષ સુધી કસી. છ વર્ષની થઈ એટલે માથે હેમના મોવડ અને કિનખાબના ચાર જામા સામે બાવાજી કોઠી ગામે ઉતર્યા. જઈને કહ્યું કે આપા લુણા, આજ આપણી બે ઘોડીઓ ભેળવવી છે. લુણો હસીને બોલ્યો કે અરે બાવાજી, મારા બાપ, ભણે તારી પંખડીને મારી ગરડી લખી કાં પોગે? હું તો ગરીબ કાઠી કહેવાઉં, મારે ઠેકડી રેવા દે બાપ, મારી ઠેકડી રેવા દે. ના આપા, નહીં ચાલે, રોજે રોજ મારે તો મેણા સાંભળવા પડે છે કે આપા ને ખરેખર તો આવી સારી એવી દમયંતી આમ ઘોડી છે, પણ મારાથી એ સહન નથી થતા. મહેનત તો પાણી નહીં જવા દઉં, આપણે તો બેયને ઘોડી ભેળવવી છે. છ છ વર્ષથી આ દાખલો કરી રહ્યો છું બાપ, હવે તો ઢીલ મૂકવી નથી, કબૂલ કરો કે આપણે ઘોડી ભેળવવી છે. બાવાજી રાત રોકાણા. આપા ગુણાએ બે ઘોડીને રાતબ ખવડાવી અને જોગાણ દીધા. પછી પર ચૂટ્યા વખતે લુણાએ જોગીને કહ્યું કે અરે ભરે બાવાજી ઉઠ, મારા બાપ, પલાણ માંડિયા તણી પંખડી ઉપર, હું મારી ટારડી ઉપર ગાભો નાખી જો. બે સવાર ઉપડ્યા, બે ગાવ ગયા, ચાર ગાવ ગયા, દસ ગાવ ગયા. તડકા ખૂબ ચડ્યા અને છાસ પીવાનું ટાણું થયું એટલે બાવાજીએ કહ્યું કે આપા, હવે આપણે બરોબર આવી પહોંચ્યા છીએ, હાલો હવે ઘોડીઓ પાછી વાળીને ભેળવીએ. આપાએ કહ્યું કે ભલે બાબાજી, આશે થડમાં જ આપણી ગગીનું ગામ છે, થોડો કામ પણ છે, હાલ આપણે કામ પતાવીને વળી નીકળીએ. આપાએ બાવાને ઉપાડ્યો અને ગામ પેલું ગામ એમ કરતા કરતા બરાબર મધ્યાહનનો અગ્નિ જેવો તાપ તપ્યો. પત્રીસ ત્રીસ જેટલો ગામ, પચીસ ત્રીસ જેટલો ગામનો પંથક કાપીને પરસેવે નીતરી ગઈ. આપણો લૂણો ઠાવકો મોઢું રાખીને બોલો કે અરે ભલે બાબાજી, આપણે તો માર્ગ ભૂલ્યા, હું તો કોઈ દ્રશ્ય નહીં સૂઝતું નથી, કરેલા આ તો લીમડી આવીને પહોંચ્યા. ના આપા, અમે તો ઘોડી ફાટી જ પડે ને, હવે પોરો ખાઈએ. આપાએ પોતાની ડાબલીમાંથી એક રૂપિયો કાઢીને બાવાને કહ્યું કે બાવાજી, હવે આપણા સારું સુકડી અને ઘોડિયું સારું રજકો લઈને આવો. લીમડીને પાદર ઝાડની છાયડીમાં ચારે જણાએ તડકા ગાળ્યા, ધરાઈને ખાધું પીધું. રોંઢા ટાણું થયું એટલે આપાએ કહ્યું કે ભલે બાવાજી, હવે ઉઠ, તારી પંખડીને સાબદી કરું કે હું મારી ટાળડીનો તંગ તાણી લઉં. હવે ઘર દીમની ઘોડિયું વતી મૂકીએ એટલે કાઠીના પાદરમાં પારખી રવ ઉતરશે. બે જણા સવાર થયા અને આપો કહે કે ભલે બાવાજી, લીમડી બજાર બહુ વખાણાય છે, હાલ સોસરવા નીકળી જઈએ. બરાબર ચોકમાં કાપડની એક મોટી દુકાન, દુકાનમાં એક છોકરો બેઠો છે અને એક બે હજારનું ઘરણું ઝૂલે છે, કપાળમાં મોટો ચાંદલો.
લુગડા પણ એવા સાજા અને નવરા. આવા લુણા બરાબર ઘરના દુકાનમાંથી થોડી ઊભી રાખીને છોકરાને પૂછ્યું કે શેઠ, પછેડી છે? અરે ઇલકાબ મળવાથી મોઢું ભારેખમ થઈને મોટો છોકરે પછેડી ન કરી કે આપે ઘોડી પર બેઠો બેઠો પછેડી પસંદ કરી અને કિંમત રૂપિયા બે ફગાવીને કહ્યું, આલે કાગળના વીંટુડી પછેડી લાવ. પછેડી કાગળમાં વીંટીને છોકરો પોતાના દુકાનની ઉંબરા ઉપર ઊભો હતો. આપની સામે લાંબ હતાવ્યો અને આપાએ એને કાંડું ઝાલીને ઘોડી ઉપર ખેંચી લીધો. પોતાના ખોળામાં બેસાડીને લખીને પડખામાં એક એડી મારીને કહ્યું કે ભણે બાવાજી, હાલ હાકે રાખ, તારી પંખડીને ઘોડા ભેળવવા જ મજા આવશે હવે. અરે આપા ભૂંડી રે કહીને પોતાના બાવે પોતાના ઘોડી ચાપી. ઘોડામાં બેઠેલો છોકરો ચીસો પાડવા લાગ્યો. ઊભી બજારે તમામ વાણિયાઓ ઊભા થઈને ગયા અને હેઠા ઉતર્યા ને બૂમો પાડવા લાગ્યા, એ જાય ચોર જાય, વરરાજો ઉપડી જાય, કાઠી જાય, ગામના નગરશેઠનો દીકરો છે. આ ભાગ એક છે, હું ભાગ બે પણ અપલોડ કરીશ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. Thank you.